નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો જાફરાબાદના મામલતદાર જૈન મહેતા દ્વારા ઓવરલોડ વાહનો સામે કાર્યવાહી કરવામાં આવી. ટીંબી ગામ પાસે ખનીજ વહન કરતા ટ્રેક્ટરો પર મામલતદાર દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરાયું. સાત ટ્રેક્ટર પરમિટ કરતાં વધારે ખનીજ વહન કરતા ઓવરલોડ ટ્રેક્ટરોને ઝડપી પાડ્યા. મામલતદાર દ્વારા ઓવરલોડ વાહનોને જપ્ત કરી કાર્યવાહી હાથ ધરવામાં આવી. ઓવરલોડ વાહનો સામે મામલતદાર કાર્યવાહી કર્યા બાદ વધુ તપાસ ખાણ ખનીજ વિભાગને સોંપવામાં આવી. ઓવરલોડ વાહનો પકડી પાડતા ખનીજ ચોરોમાં ફફડાટ ફેલાયો. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો વીએસ ન્યૂઝ રાજુલા.